જો હવે આ ચિત્ર કેલેન્ડર છે ને, એની અંદર જોઈને તમારે ગણીને મને કહેવાનું છો કે આપણે ત્રણ વસ્તુ સુધી આગલા કેલેન્ડરમાં જોયું, આગલા ચિત્રમાં જોયું ને, હવે આની અંદર તમને ચાર ચાર વસ્તુ કઈ બતાવી છે એ તમારે કહેવાનું છે. ચાલો, કયો તો બેન, તમે નેન્સી બેન કયો તો ગણીને કયો. હાલો, બતાવો.
1, 2, 3 અને 4.
સરસ, ચાર હાથી છે, બરાબર.
બેન.
ચાલો, કયો તો કુંજભાઈ.
આવડું.
ગણો.
1, 2, 3 ને 4.
સરસ, એ ખેલ કરવા વાળી પૂતળી છે, એ ચાર છે, બરાબર છે. ચાલો, હવે હવે કઈ ચાર વસ્તુ છે?
બેન. બેન.
બોલો બોલો.
ઘર. 1, 2, 3, 4.
સરસ.
બેન.
એ ઘર છે?
મંદિર.
એ શું છે?
મંદિર.
મંદિર કે પછી ટેન્ટ ઊભા કર્યા હોય ને, મેળો હોય ત્યાં, એવું છે. કાંઈ વાંધો નહીં. ચાલો, ચાર છે, બરાબર છે. ચાલો, કુંજભાઈને કાંઈક જડ્યું નવું, બોલો. ચાર વસ્તુ કઈ જડી, કયો? કઈ મળ્યું? બોલો બોલો માનભાઈ.
આ ચાર છે. 1, 2, 3 ને 4.
ગણો ગણો ગણો.
1, 2, 3 ને 4.
અરે વાહ, ચાર પીળી પાંદડી ગોતી કાઢી. ચાલો, હવે બીજું કાંઈ કોઈને ચાર જડ્યું? બોલો બેન.
1, 2, 3 ને 4.
એ તો ઘણા બધા છે બેટા, જો બધા છે, બધા ગણવા પડે ને, હે? પણ જો આ વ્યક્તિઓ ગણો, એ કેટલી છે? અહીંયા અહીંયા ઝુમખું ગણો.
1, 2, 3 ને 4.
ચાર જણા છે, હે? ચાલો, પછી આ સ્ત્રીઓ કેટલી છે અહીંયા?
4, 5.
આ સ્ત્રીઓ?
2.
બે છે, પણ એની પર બેડા કેટલા છે એ ગણો.
3.
ગણો, ગણીને કયો.
1, 2, 3.
સરસ. ચાલો, ત્રણ છે, બરાબર. ચાલો, પછી આની અંદર પાંચ વસ્તુ કઈ છે?
1, 2, એ તો સ છે અહીંયા દોડ. બેન, મને ખબર.
હાલો, કયો.
આવડું આ.
છોકરા તમારી જેવા નાના નાના, ગણો એને.
1, 2, 3, 4 ને 5.
પાંચ છોકરા. એ કઠપૂતળી જોવે છે, આ કઠપૂતળીનો ખેલ ચાલે છે ને, એ જોવે. વેરી ગુડ. ચાલો, બીજું કંઈક પાંચ છે.
1, 2, 3, 4, 5.
પછી બીજું કંઈક પાંચ છે, ગણો ગણો ગણો, જુઓ.
બેન, આ 5.
આ ઉભા રહ્યો, માનભાઈ ગણાવે, જો એને મળી ગયું. બોલો.
1, 2, 3, 4, 5.
એ પાંચ શું છે ઈવડા? ઈ ઘોડા છે.
ઘોડા.
શું છે? ઘોડા. Very good. ચાલો, પાંચ ઘોડા. હવે કઈ કોઈને દેખાય છે પાંચ વસ્તુ કે જે પાંચ હોય?
ચાલો, છ. હા, બોલો બોલો. છ શું છે હવે? છ. એક મિનિટ, એક એક. ચાલો માનભાઈ, પેલા છ.
2, 3, 4, 5, 6.
સરસ. એ તો પાંચ છે, આવી ગયું બેટા. હાલો, છ છ કોણ ગણાવે? સુમિતભાઈ, ફરી વખત હાલો.
1, 2, 3, 4, 5, 6.
વેરી ગુડ, ક્લેપ પાડી દો સુમિતભાઈ માટે. સરસ. તો ભાઈ, તમે બધાએ ચિત્ર ઉપરથી બધી વસ્તુઓ ગણી, ઓળખી કઈ વસ્તુ છે? હે, પછી કઠપૂતળી વાળો એક નાચ કરાવે છે, તો એ કેટલા છે? એક જ છે. પછી એક ઝાડ ઉપર ખિસકોલી બેન છે, કેટલા છે? એક છે. ત્રણ છે. અને પક્ષી બેઠા છે.
ઈ બે છે.
હા, બે છે, બરાબર. તો ચિત્ર ઉપરથી આપણને તરત ખબર પડી જવી જોઈએ. બહુ સરસ, બધાએ ઓળખ્યું. બધાને માટે, પોતાના માટે ક્લેપ કરી દો.